મિત્રો, કેમ છો? મજામાં? તો મારો બ્લોગ જોતા હોય તો તમે મજામાં જ હોય. વળી પાછો આપણે નવો એવો બ્લોગ લઈને આવી ગયા છીએ. આપણે આવી ગયા સીધા ક્લાયન્ટને તેડવા, કારણ કે આપણી પાસે ટાઈમ નહોતો ઘરે બ્લોગ બનાવવાનો. બરોબર, જોઈ લો તમે, આપણે હું તમને દેખાડું આપણે ફાંકીનો મસાલો કેટલો લીધો એ. આપણે સીધા આવી ગયા 150 રોડે, જોઈ શકો છો તમે, ગોવર્ધન ચોકે, સીધા ગોવર્ધન ચોકે આવી ગયા છીએ. આપણો ઠેલો આખો આવડો ભરેલો છે, જોઈ લો, આખો ઠેલો ભરેલો કમ્પ્લીટ છે. અને મસાલા તો તમે જોઈ લો, આખી કોથળી ભરી છે મસાલાની. જો આખી કોથળી ભરી છે મસાલાની, હે ને? બરોબર, મસાલા તો આપણે જોઈને, કારણ કે લીમ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ બધાને. મારી યુટ્યુબ ચેનલમાં આવવા બદલ આભાર તમારો. આપણે સીધા પુષ્કર ધામ પહોંચી ગયા મિત્રો, તમે જોઈ શકો. આ ધર્મશાળામાં હવે રોકાણ આવે મિત્રો, તમે જોઈ શકો છો. ત્રિરંગા લહેરાવાની હમણાં કામ ચાલુ છે. બેનો એવી સારી કોશિશ કરી રહી છે મિત્રો. આ મારું માઇક કાંઈ તૂટી ગયું છે, સમજાતું નથી કંઈક મને. તમે જોઈ શકો છો કે આ ઓલી બાજુ પુષ્કર છે અને આ બાજુ આપણે રોકાણા છે, બરોબર? તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, તો આપણે મિત્રો ચા પી લઈશું. ચા હરી એવી આવી ટી પોસ્ટ તો અહીંયા ક્યાં હશે નહીં, બરોબર? મને એવું લાગતું નથી ટી પોસ્ટ અહીંયા હશે પુષ્કર ધામમાં. તો આપણે દેશી એવી ચા પી લઈએ મિત્રો. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો. હાલો, આપણે ચા પી લઈએ. ચાનો ટેકો, બરોબર? હાલો ચા પી લે. તો ચા બા પી લીધી ને હવે આપણે સીધો માવો ખાઈ લીધો. માવો બનાવી લીધો, હવે માવો ઘોરવાનો હોય એટલે આપણે બે હાથે ઘોરી શકીએ, બરોબર? એક હાથે ઘોરાય નહીં, એટલે આપણે મોબાઈલ મૂકી દઈ અને માવો ઘોરી લઈ અને તરત જ મોઢામાં નાખી દઈ મિત્રો. જો મિત્રો, ઉપર તિરંગો લહેરાય છે હમણાં, બરોબર? તો તમે વિડીયોમાં જોઈ શકો છો. જોજો, હમણાં કાકા દોરી ખેંચશે એટલે તિરંગો લહેરાશે. જોઈ શકો મિત્રો, આપણા કેરબામાં પાણી ખાલી થઈ ગયું હતું, એટલે આપણે બે કેરબા પાછા ફિલ્ટર પ્લાને ભરી લઈએ, કારણ કે આગળ તકલીફ ના પડે એ માટે.
તો મિત્રો, આપણી ગાડીમાં ડીઝલ ખાલી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે ટાંકી ફૂલ કરાવી નાખીએ. હવે ક્યાં સુધી જાય આપણે જોઈ, 4-5 હજાર સુધી તો અડાડી જ દેવાની, પછી આપણે સીધા નીકળી જાય, બરોબર. 4400 રૂપિયાનું ડીઝલ આવ્યું. સ્ટોપ લઈ લીધો છે. હવે અહીંથી 60 કિલોમીટર ખાટુંશ્યામ છે. આપણે ચા પીવી છે, તડકો એવો લાગે એટલે આપણે મંદિર ચોરા પી લઈએ. બરોબર, જમતા નથી અત્યારે, કારણ કે પેટમાં દબો દબો થઈ ગયું. એવું લાગતું છે કે આ શર્ટ કેમ બદલી ગયો? પણ ઓલરેડી મિત્રો, આપણે ડ્રાઇવિંગ કરીને મહારાષ્ટ્ર બોર્ડર વટીને એટલે એને આપણે ગુજરાતની મહારાષ્ટ્ર બોર્ડર પાર કરીએ એટલે આપણે ડ્રેસ પહેરવો પડે. જોઈ શકો છો, મેં ડ્રેસ પહેર્યો હતો. આપણે ખાટુંશ્યામ પોગીને પાછો ડ્રેસ કાઢી નાખ્યું, આપણે શર્ટ પહેરી લેવું. હાલો, તો ઓલરેડી મિત્રો આપણે ખાટુંશ્યામ પોગી ગયા છીએ, બરોબર. જોઈ લેજો, આપણે ડ્રેસ બદલાઈ નાખ્યો છે, બરોબર. આપણે આપણો સેટ શર્ટ કરી લીધો, પ્રાઇવેટ શર્ટ કરી લીધો, પ્રાઇવેટ. ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી આપણે અને આ મંદિરે આપણે હાલ્યું જવાનું. તો તમે વિડીયોમાં જોડે રહેજો, આપણે મંદિરે દર્શન કરવા જઈએ. તો ઓલરેડી મિત્રો આપણે ફૂલ લઈ લીધું છે, ગુલાબ ચડાવવાનું છે. તો તમે વિડીયોમાં બિના રહેજો. ઓલરેડી મિત્રો આપણે લાઈનમાં ઊભા છીએ, જોઈ શકો છો તમે. આપણે લાઈનમાં ઊભા રહી ગયા છીએ, હમણાં દર્શન કરીને પછી આપણે નીકળી, બરોબર. તમે વિડીયોમાં જોઈ આપણે પછી અહીંથી સીધું ઉડી જવાનું છે હરિદ્વાર. જો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેટલી ટ્રાફિક છે. આમાં ઘેરે દર્શન થાય આપણા. આપણે ડિસ્પ્લેમાં દર્શન કરી લઈ એવું લાગે છે. આ બધી લાઈનો છે, જોઈ લ્યો લાઈનો ભાઈ કેવડી છે જો.
હા ભાઈ, પાણી પીવડાવે છે, જોઈ લ્યો. ઓલરેડી મિત્રો, આપણે હવે 50% આગળ આવી ગયા છે, 50% બાકી છે, જોઈ શકો છો. હાલો, આપણે આગળ વધી, ધીરે ધીરે લાઈન હાલે છે. હમણાં આપણા દર્શન થઈ ગયા મિત્રો, તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. ઠીક હે. તો ઓલરેડી મિત્રો, આપણે દર્શન કરી લીધા. દર્શન કરીને આપણે બહાર નીકળીએ. દર્શન કરવામાં બહુ વાર લાગી, ટ્રાફિક બહુ હતો. તો તમે જોઈ શકો છો, આ બજાર છે. હવે આપણે બજાર હોરા થઈ નીકળી જાય. આપણે હાઈવે ચડી ગયા એ દિલ્હી વાળો, બરોબર. ભૂખ લાગી હતી, હવે આપણે અહીંયા ઉભા રહી ગયા એ ખાવા. તમે જોઈ શકો છો, બરોબર. આવડી હોટલ છે, જોઈ લો. ને આવડો હાઈવે હાઈવે. હાલો મિત્રો, આપણે જમી લઈ અને હાલો આપણે જમી લઈ. ઓલરેડી મિત્રો, આ જોઈ શકો છો તમે, દિલ્હી 145 છે. આપણે ટોટલ હજી 380 કિલોમીટર કાપવાનું છે મિત્રો. એટલે આજે આખી રાત ગાડી હાંકવાની છે, સવાર સવાર સુધી એવું લાગે છે. સવારે હરિદ્વાર પહોંચશું, તો આપણે હરિદ્વાર પહોંચીને તમને વિડીયો.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો આપણે જમી લીધું સરસ મજાનું, જમવાની મજા આવી ગઈ. મારી પાસે રોડ છે, તમે જોતા હશો, બરોબર. જોઈએ. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ, બરોબર? કારણ કે હવે નેક્સ્ટ વિડીયો આપણો આવશે હરિદ્વાર. તો વિડીયો જોતા આવજો, લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો મિત્રો. Bye bye.